શું છે?
કાકીડી.
ઓહો, એ કાકીડીથી બીવે જો તો. હલો, હવે આપણે દાડિયા થઈ ગયા છે તૈયાર.
વાહ વાહ, પેલા જ્યાં પાર્લરમાં ને હવે એવા દાડીએ.
હા, આજે તો આપણે કેટલા વ્લોગ બનાવવાના છે, કેમ કે ઘણી ઘણી જૂની યાદો છે એ તાજી કરવાની છે.
સોયા વે અમારા તો હાલો જો આવડું મોટું કાપ્યું ને આપણે આ નદિયા નાખવા જવાનું છે.
ભઠ્ઠો કર્યો છે.
તઈ જો.
તાપા ભઠ્ઠો કર્યો છે મસ્ત. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના મારા સરસ મજાના વ્લોગમાં. આપણે મસ્ત મસ્ત લોકેશન ઉપર આવી ગયા છીએ અને આજે બતાવવાનું છે તમને, વિઝિટ કરાવવાનું છે અમારું ઘર. હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છે આશા રાખો છો. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તમારા ઓલા ઘરે કામ પતી ગયું તો અમે આ ઘરે ઘડીક વહીએ એવા સહી. આપણે સાવી લઈ લીધી છે અને આપણે ડેલી હોય બાપા વેલ તો બહાર નીકળી.
હા હા, એ
હેની વેલ છે.
જોરદાર એ.
આ જો તો ખરો તમે.
કેવું છું હોય. જો, હા, આપણું મકાન છે, જો કેવું થઈ ગયું છે.
ખોલ નાખો તાળું.
હા, ખોલ ખોલ તાળું.
જો. આ કેટલા વર્ષ થઈ ગયા આપણે?
જોરદાર હો ભાઈ. આપણા 3 વર્ષ છે. વચ્ચે આવ્યા હતા આપણે જ્યાં મમ્મીને, પણ આપણે
માડી.
ઊભો રે યાગુ, તાર મોટા બંધ જવા દે પેલા.
અહીંયા તો આડા વેલા છે.
જોઈએ આપણું ઘર હવે જોઈ. તું જા, તું જા પેલા.
ભાગલી ભાગલી જાવ જાવ યાદ
તું બહાર વે બેટા. કેવું આપણું મકાન થઈ ગયું છે.
આ વરસાદ હોય ને ત્યારે હવે ઉનાળો આવી ગયો.
એવું છે.
હા, વરસાદ હોય ને ત્યારે આ ઉગવા મળે એટલે.
વેલા જમરૂખડી ને કેવા જોરદાર છે હો ભાઈ.
વેલા તો નીકળે એમ જ નથી છે ને.
બધું ઝાડવા થઈ જાય એક નંબર હો, મસ્ત થઈ ગયું છે.
શું મસ્ત થઈ ગયો
જો ઓહો, એ જંગલ થઈ ગયું જો,
જંગલ.
ઘાસ જ નતું, એ ઘાસ જ નતું, ઘાસ ક્યાંથી આવી
જંગલ થઈ ગયું છે. ઘાસ નતું ને તમારે રમવા માટે. જો
ગયું? એ તારે મોટા બા ધ્યાન રાખજો.
કેવું બધું થઈ ગયું એ,
એ હા ભૈયા બાબા
આવી
મસ્ત થઈ ગયું હો બધું. આમ કાઢશું એ તો કાઢશું નિરાતે, એની જ ના નહીં, પણ આમ લાગે કેવું જંગલમાં રખડતા એવું.
મસ્ત ને આ બધું કાઢવું પડશે.
જો લીલું સમ થઈ ગયું જો.
આમાં ધ્યાન રાખીને જવું પડે હો.
હે, શું છે?
કાકીડી.
ઓહો, એ કાકીડીથી બીવે જો તો. શું કરવું આમાં? આમાં હોય તો ખરું ને એવું જીવ જંતુ થોડું ઘણું.
આ પંજર છે આમ તો જોવો, આમાં એ માડી આ ફળિયામાં વેલ ચડે આમ તો જોવો તમે.
એ તો બધે ચડે. અત્યારે તો અહીં રહેતા ન હોય તેમ જ હોય ને. જો ને આખા ઘરમાં જો વેલા વેલા. તો આ છે આપણું મકાન.
આ વેલ તો જોવો એમ વાત છે બીજું
આમ જો ફળિયામાં જો આપણે આ ઓસરીમાં, એ ઓસરીમાં વેલ સીડી જો, ફરતી સાઈડ વેલ સીડી.
આ ઓસરીમાં જ વયા જાય ત્યાંથી
તીતલિયું ને કેટલી
હવે છે ને ફેમિલી ઓસરીમાં જ વીએ જઈ ત્યાંથી તમને બતાવું, કારણ કે અહીંયા છે ને બહુ અઘોસર થઈ ગઈ છે અને આ બધુંય આપણે હરખું કરવું જોઈએ. હા, અહીંયા વહેલા હસી ગયા, જોવો તો ઓસરીમાં આવી ગયું. જો અહીંયા બધું ઓલા લોકો આવી ગયા, દીપક ને એ આવી ગયા. જોયું ને જંગલ હો, જંગલની સફારી,
હા, એક દીમાં ચોખ્ખું,
જંગલ સફારી થઈ
થઈ જાય એક દિન નો વાંધો.
એક દીમાં
જાય, થઈ જાય
તમારે
ચોખ્ખું થઈ જાય,
બિંદાસ.
બે ભાઈને હારવા મળવાનું, અમારે બે ભાઈને કરવા મળવાનું.
થઈ જાય.
મારે તો અત્યારે જ વિચાર છે થોડું ઘણું ખેંચ છે.
આને ભાઈ કમ્પ્લીટ કરી નાખવાનું હોય.
હે
ઓસરીમાં તો કઈ નથી, કમ્પ્લીટ રેડી.
હવે છે ને ફેમિલી જો આ બધાએ ચાલુ કરી દીધું છે હવે નીંદવાનું. કા
દાડીએ આવ્યા વાવેરામાં.
દાડી આવ્યા ને?
હા,
અરે વાહ, તો ખપાળીને જો.
આવી કેમ
તો આ ધીમે ધીમે ગોળિયા વળી જાય, નહીં વાંધો આવે. જો
હા બસ એવી રીતે તું કરતી જાય એટલે આ બધું થઈ જાય ભેગું. અય ભાઈ તમે આવી આવો, તમે આવી આવો.
હા, ઈ આ નાખી નદીએ નાખવા જાય બીજું.
હું નહીં નહીં, હા એ ઘડીક કમો. હાલો હાલો, હવે આપણે દાડિયા થઈ ગયા છે તૈયાર.
બધે
વાહ વાહ, પેલા જ્યાં પાર્લરમાં ને હવે એવા દાડીએ.
જો હા જોયું ને,
આપણે આ બધું હમું તો કરવું પડશે ને. આમ તો જો કોણ કહી ગયું.
આ ભાગ તો થઈ ગયો જો ને, ઘા ભેગો આડે ઘા ભેગો મસ્ત થઈ ગયો.
અરે એટલો જ મેં કરી નાખ્યો. જો આવું થઈ જાય ને એટલે રેડી. તમારે નદી હારી હારી નાખવા મળે, અમારે નદી તમને બતાવી દઉં. અહીંયા જ નદી છે.
આ માલઢોર નો ખાય, માલઢોર નો ખાય
હે પણ આ હુકાઈ ગયું છે હાવ, આવું ન ખાય તો એટલું લેવાય ને એટલું લેવા મળી ને ગોળિયા વાળ દે, કારણ કે સાંજે રાંધવાનું નથી આપણે ત્યાં, એટલા માટે આ બધું લઈ લઈએ.
એવું છે.
તો થોડો કલાકનો ટાઈમ છે ને તો કરવા મળીએ.
અને અમારે જો છોકરાના હાથમાં જો અમારે પેનીની સાયકલ આવી ગઈ ને, જો આને મજા આવી ગઈ. મજા આવી ને?
મજા આવી ગઈ.
હે
ભલા કરતા આ મોટી છે.
એવું છે ને,
હા,
હા,
તો કાંઈ વાંધો નહીં, આપણે હકારવા લઈ લેવું.
નહીં, બેટ નથી.
સુરત લેતી જવી.
હા અરે વાહ, જોયું ને આ ભાઈ પોઈન્ટ મારી દીધો, જોયું ને? એ કે આ લેતી જઈશ છે સુરત, એ કે સાયકલ, જોયું ને?
નવી લેવાની છે આપણે.
કા તારે હકારવી છે?
સાયકલ કઈ રીતે નાની સાયકલ તો છે તારી ઓલી.
હે કાંઈ નહીં. હવે છે ને ફેમિલી આપણે મસ્ત મસ્ત ઘર પેલા આપણે સાફ સફાઈ કરી નાખીએ અને પછી તો હજી આપણે અહીં એટલા એટલા બ્લોગ બનાવવાના છે ને, મેં મોઢે બાંધી દીધું છે, કારણ કે રજ ઉડે ને એટલે મને ગળામાં બેસી જશે, ઉધરસ બહુ આવે છે એટલા માટે. હજી તો આપણે અહીં કેટલા વ્લોગ બનાવવાના છે, કેમ કે ઘણી ઘણી જૂની યાદો છે એ તાજી કરવાની છે. અને જો હું આમને તમને અમારું ઘર બતાવી દઉં, જો જો આ આપણું ઘર છે, જો આ અમારો બેડ, પેટી પલંગ ને જો આ અમારો ચૂલો છે, એ હમણાં લગાવી દેવું આપણે, તો મસ્ત છે. જો કાંઈ નહીં, હરખું થાય ને પછી હું તમને બતાવું એટલે બહુ મજા આવશે.
ચપ્પલ પહેલે હું મૂકી જાઉં તને.
અત્યારે પહેલાં આ બધું કામકાજ ચાલુ છે ને એ કરી નાખીએ આપણે, બરાબર ને?
તો
કાંઈ એલી
પેલા ફળિયું સારું કરી નાખી પછી તમને રૂમ બતાવું.
હા, પછી બધું બતાવ્યું તો મજા આવશે.
અહીંયા બરોબર છે.
ફેમિલી જોવો, ત્રણેયની મહેનત જોવો. આ દેર ભોજાય અને આ નીતા. અને અમારે નીતાનું કામ કેવું હોય ખબર? એને ખાલી આમ ટચિંગ કરવાનું હોય, બાકી હરામ છે જો કાંઈ કામ કરીને દે તો એ પછી બેઠા એ બેઠા કયું ના જો એક કલાક થાય નહીં જાય, બસ એ ખોદે એટલામાં.
અરે સારું થઈ જાય, સારું થઈ જાય, બધું લઈ લેવું ને.
મસ્ત થઈ જાય, થઈ જાય રેડી. કાંઈ નહીં, ત્રણે ત્રણ મસ્ત કામ કરે છે હારામ હારું. હું આ બધાનું શૂટિંગ કરી દઉં. હા
અમારા માટે ખાસ કરીને કોમેન્ટ કરો.
હા, સાચી વાત છે.
લે આ તો જો, મેં કીધું મોટો કાકીડો આવ્યો તો ઘરનો કાકીડો.
હાલો હાલો,
કાંઈ નહીં, પણ અમારું ઘર છે ને એક નંબર છે હો. બાકી આમ જો જો બહુ મસ્ત છે અમારું મકાન.
હજી થઈ જાય પછી જોજો.
આ છોડીને જવાનું મન જ નથી થતું,
અમને અહીં રહેવાની બહુ મજા આવે, પણ હવે ધંધા પાણી આપણા સુરત છે તો શું કરવાનું, જવું જ પડે.
બહુ મજા આવે. અમારા બાળકોને પૂછીને તોય, હે બટા અહીંયા ગમે કે સુરત ગમે? અહીંયા ગમે ને? જો આ યથાર્થને અને યાજ્ઞિકને પૂછી તો એ જવાબ મળશે. અમારા ફેનિલને અત્યંતને પૂછ્યું ને તો એ જ જવાબ મળશે, અમને દેહમાં ગમે. કેમ કે આવો આખો વગડો એક એક વીઘાનો જો
અસલ સાફ છે આમ તો જો મસ્ત કરી નાખ્યું ઘણું.
આને હળગાવી દેવાય.
જો આવી રીતના મસ્ત મસ્ત કરી નાખ્યું. જો
હે, આને હળગાવી નાખી કેમ થાય? હળગી તો પણ આ જો ને બધું સુકાઈ ગયું.
લીલું છે થોડું, તો ટ્રાય મારશું.
હા, બહાર હળગાવાય.
ઘડીક પેટ્રોલ નાખી.
હા તો કાંઈ નહીં, હાલો ને જોઈએ હવે.
સોયા વે અમારા તો હાલો, જો આવડું મોટું કાપ્યું ને આપણે આ નદિયા નાખવા જવાનું છે. લે અત્યંત આપણે
આ કયું ઝાડવું છે એ કઈ ખબર નથી પડતી,
આ પણ કેટલું વાંસ આવે છે ગંધારી કયું છે આવું? આ કેમ વાંકી જવાનું?
કોને ખબર. આવી રીતના આપણું કામકાજ સારું છે. હજી બે બે આવડ કાપવાની છે, મોટી મોટી, બહુ મોટી આવડ થઈ ગઈ છે. જમરૂક કોણ આવ્યા નથી, નકર જમરૂકના અંજીર બહુ આવે.
તો જો ફાઇનલ દી હાથમાં આવી રહ્યો છે ને આપણે ઘણું બધું સારું કરી નાખ્યું છે. જો મસ્ત મસ્ત એટલું સારું કર્યું છે બધું. અને હવે અહીંથી એટલું બાકી છે ને ફેનીન પપ્પાએ લઈ લીધો છે કવાડો હાથમાં. આમ જુઓ તમે,
હા, ન્યા પાથરી દે,
ત્યાં બેઠે બેઠા ખાધું હોય ને, હવે અહીં થોડી ગરમી કાઢી નાખી.
ન્યા પાથરી દે.
જો શાંતુ માસી આવ્યા. આવો શાંતુ માસી,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લે આવો આવો.
સારું છે ને?
એને શું કરવું આપણે આવી બાપુ લે
જો જો
આવો ની 12 મહિના તો એવું થાય.
કેમ ખાસી વાત છે. જો અમારા બાજુમાં રહીને એ માસી આવ્યા છે આંટો મારવા, અહીંથી તમને દેખાતા હશે.
આ વર્ષે લગ્ન હતા ને એટલા માટે, નકર તો દર દિવાળી આવવાનું હોય.
જો આ માસી છે કે નહીં, એ આવ્યા આંટો મારવા. કેવું છે એમ જો.
સરપંચ છે અમારા ગામનો, સરપંચ છે તો એ આમ પાડોશી, પેલા પાડોશી પછી સરપંચ હો.
હે સરપંચ છે, જો આવી ગયા છે આંટો મારવા એમ છે.
હા, કાઢ્યું હો થોડી
કાઢ નાખ્યું તો દીપકભાઈ થોડીયું કાઢ નાખ્યું. કેમ બે ભાઈ પરસેવો થઈ ગયો ને?
પડશે કાંઈ કે
બે ભાઈ કામે લાગી ગયા છે તો આપણે કામે લાગી જાય ધીમે ધીમે. તો બધું લઈ લીધું આપણે, ધીમે ધીમે વાહે નીંદવાનું હોય તો દાંતોડી લઈ લીધી, નીંદતા નીંદતા આપણે કાઢવા મળીએ.
આ તો અહીંયા કરી નાખો.
આ હાથો ઢીલો થઈ ગયો.
એવું છે, સારું હાલો, એ હાથ હરખો કરી લઈ એટલા સુધીમાં આપણે બધું નીંદવા મળી. આપણે શર્ટ બર્ટ પહેરીને.
મને એક ઝાડવું એવું છે ને, એટલી લાળુ છૂટી છે ને, ઝીણી ઝીણી ઝીણી, બહુ એટલે બહુ લાળુ છૂટી છે મને હાથે ને બધી.
હે, લાળો ફૂટી ગઈ છે કરે.
ઝાડવું છે ઓલું નતું ખેંચ્યું એ.
હા, કાંઈ નહીં, હાલ માસી આવેલું કામ એ આવેલું ખાઈ જાહે માલ. એવું છે તો હાલો નાખી જાય. જો શાંત માસી આવી જશે, જો એ લઈ જાહે બધા માલ ઢોર છે કે નહીં, આ ધરો ને એવું ખાય તો લઈ લેવી. તો જો આપણે હાવ દિયાસમી ગયો અને લાગી ગઈ છે ઠંડી. આપણે ઠંડી લાગી ને થોડો તાપ કરી નાખ્યો છે, કારણ કે દેહમાં તો બધું હોય જ તે આપણે બાકસ ને બળતણ ને, એટલે આવો તાપ આપણે સુરત કોઈ દી જોયો નથી. અહીંયા જોઈ લીધો ને વેલા જો હજી
ઓળા હેકા.
ઓળા શેકા લે, જા ઓળા શેકી નાખાય એમ કહે છે. જો દીપકભાઈ હળગાવે છે. તમે શું કરો? ઓહો, તમે વાહો તો ભરાઈ ગયો હાવ, જો તો ખરા.
હે, ભરાઈ ગયો.
તઈ આ બધું ઉડ્યું ને એટલે ભરાઈ ગયો છે.
એ અહીંયા હરખું કઈ ભદ્રે,
હે, શું છે? મસરા ધવાડો કર્યો ને એટલે
અહીંયા હરખું કરી પેલા આમ અલગ થઈ ગયું.
ત્યાં
એકાદી ખપાળી મારજો ને તે બધું ઓલું થઈ જાય, નજીક નજીક થઈ. હા જઈએ એમ આ બધું આ ધવાડી થાય એટલે મસરા બધા વયા જાહે, કારણ કે મસર હોય આપણે અવાવરું પડ્યું હોય કે નહીં એટલે મસર ને બધું હોય. હે
ક્યાં છે?
સોનબેન હળગાવ ના હળગાવ.
હવે ભઠ્ઠો કર્યો છે,
તઈ જો
તાપવા ભઠ્ઠો કર્યો છે મસ્ત.
હારું હાલો તો ભલે એ તાપી લેતા ત્યાં સુધીમાં આપણે તે ધીમે ધીમે આ ખડ ને બધું ઓલું કરવા મળીએ.
સારું ફેમિલી, આપણે જો ઓલા ઘરે હમું નમું કરીને હવે અડધું થોડું ઘણું થયું છે અને વી આવ્યા હવે, કેમ કે થાકી ગયા હતા આજે બહુ.
ના હાવ ભગવાન કોઈ બીવે એવું નહીં.
બસનો ઉજાગરો અને અમારે બેનનું આજે આણું પાથર્યું હતું, સંબંધ હતો, મોટું વ્યવહાર રાખ્યું હતું અને આજે એટલે બહુ એટલે બહુ થાકી ગયા છે અને વી આવ્યા ઘરે. અને જાય મંડળી કરીને બધા બેસી ગયા કા
અમારા ભરતભાઈ છે, મોટા ભાઈ.
મોટા ભાઈ.
સીતારામ સીતારામ.
હું જો છો, હું કેવું તમારે?
કેમ આવ્યા તમે અહીં?
અમે અહીંયા સગાઈમાં આવ્યા છીએ અમારી બેનની, અમદાવાદથી સગાઈમાં આવ્યા છે અમારા બેનની, કાકાની છોકરીની.
આ ઓલા કૂતરા હેરાન. હા,
ને અહીંયા કાકાના છોકરાની સગાઈમાં બી જવાનું છે એટલે.
લગ્નમાં નહીં
લગ્ન તો હજી વાર છે.
છે
લગ્ન ત્રીજી ને ચોથી તારીખના છે.
બસ તો આવી ગઈ.
એવું છે?
હા.
જો અહીંયા બસ જાય છે જલારામ, જો અમારા ઘર પાસેથી જ નીકળે જલારામ.
જય.
જો કાંઈ નહીં, સારું ફેમિલી કૂતરાય ધૂળ ઉડેડી, બહુ બહુ ધૂળ ઉડી. કાંઈ નહીં, હવે છે ને ફેમિલી આજની સાથે આપણે વ્લોગ અહીંયા કરી દઈએ પૂરો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
દોસ્તાની ઘરવાળી છે.
અને લાઇક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં અને કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, તમને પણ બહુ એટલે બહુ મજા આવશે.
હા હા, ભગાડીને લાવ્યો. છોકરા યાગુ જેવા
ફેમિલી લાવો.
સારું, જય માતાજી, બાય બાય.
ત્રણેય.